અરે મનુભા, અરે કલાક થી ના કાધું કાધું કરીને આવ્યો આવ્યો તો હજુ કોઈ આવ્યું નહીં યાર.
હા ચંદુબા,
હોય
પણ ચંદુબા ટાઈમ થાય તારા આવી ગયો બધા.
હજુ કોઈ દેખાતું નહીં.
અરે ચંદુ કાકા ઉભા થો કી, આ બધું હમું કરવા દો કી.
એમનો ટાઈમ થાય એટલે આવશે.
પણ
અરે બે આવા દે કીધું.
દાદા મેડમ બોલાતા થઈ આજે હજુ નહીં આયા બધા? કોઈ આવ્યું નહીં હજુ તો.
હા આયા જો.
આ બે ચાર બીજા બે બોલાતા તો.
આરામ બોલ્યો.
શું થયું તમે?
આવો કુબા, ચાંદના આવો.
આવો આવો કુબા, તમે રખવા કરો યાર.
ચાર નો કલાક થી આવીને બેઠો હોય
એવું હા, એટલે પોણી કેટલું ભરી રસ્તામાં
જો તો વરસાદ નું પાણી ભરે ને હું ભરે.
વાર તો લાગે ને તાન. બાઈક જ હેડ એવું નતું.
આવો તમે બેહો,
બેસો બેહો બેહો તમે બેહો.
હા,
બેહો.
પાણી પાણી હાલો.
હા હાલ હાલ,
ભગત તો ભાઈ આયા બહુ.
હા હાલ લે. ચમ મોડું થયું આવવામાં?
એ મોડું થાય ના થાય?
ચમ થયું પણ?
અરે બધું પૂછો, બેહો ના એક બાજુ આમ કરીને.
હાલ હેડો બેહો.
એટલે મેં તો કીધું ભજન ચાલુ થઈ ગયા, હજુ તો કશું નહીં થયું.
એટલે એકલા એકલા થાય ભજન.
કલાકાર
આવો કવિતા આવો. હા બેહો, આવી જ છે બધા.
આવો આગેવાન.
બેહો.
ઓહો, મને તો વાય બેહવા દ્યો.
આવો આવો.
આગેવાન કેમ લેટ પડ્યા?
હા હા, રામ રામ.
અરે શું કરે યાર? આવો એ રોમે રોમ.
આવો આવો આવો, અમે રહો.
હા, રામ રામ.
હા, રોમ રોમ.
બેહો બેહો
બેવાય કન કોઈ નહીં, જો જો બેહો.
બહુ લેટ કર્યું.
એટલે હું તો આ બાજુ બેહો.
ચંદુભાઈ તાની આપ્યું કમ્પ્લીટ કરી મેલ્યું તું.
અલા મનુભા,
બેહો, હું પાણી બોટલ લાવું.
આગા તો
પાણી પાવો.
હા, આપણે લેટ પડ્યા.
હા લાવું.
કોને આલો બધા?
હા હા લાવો લાવો.
કેટલા વાર છે પેલા આ ક્યાં આવશે કલાકાર આપડા?
આવો આવો.
હા, આવી આવી.
કોઈ બધો અનુભા.
ના પેલા હોય આગળ ના આવવા પડે પેલા.
અલા કલાક થી બેઠો હોય
તમારે તો પછી આલો ચાલે, ઘરના કહેવાય.
એકાનો સમજા હાર નહીં.
લ્યો,
આપણે પોણી સાહેબ બીજું ભલાવો
હા બીજું લેતો, હા લેતો.
ના હોય ચેક કરો ને ખબર કે ભાઈ મોડું થઈ જાય રાતના.
તો સેટ કરી મેલો.
હું કરવું? હા, લેવો ગાઢો વાળો.
લ્યો રખુબા,
હા, પોણી પી લો પેલા.
પાણી તમાર ના.
લાવો બીજું ચંદુબા.
બાકી નહીં લાવો કે તે
આપા એમને થોડું બાકી હોય તો પીવાનું.
હાલો હાલો મોડું.
લાવો.
જો ઠંડીનું ઠરી ગયું ને કરતું નહીં બહાર.
એટલે ચંદુભા કેમ પરસ્યો પરસ્યો થઈ ગયા યાર તમે તો?
આ નેકળ્યું નેકળ્યું.
આગેવાન કલાક થી આવીને બેઠો હોય.
એવું છે?
હોવે.
હા તો બરોબર.
લે પાણી.
હું કો પરસો પરસો થઈ ગયા હતા ચંદુબા તો.
અને વહેલું ચાલુ કરવાનું કહેતા હતા એટલે
તો આબુ પડા ખાવ ભાવ વહેલું.
પણ આ તો ચાલુ કર્યું વહેલા શું કરીએ અમે?
પછી એકલા એકલા ભજન કરીએ.
તો અમારે તો ગાવાનું તો અમે આવી જઈએ ત્યાં વહેલા.
એ વાત હાજી.
મંજીરા મંજીરા હાલો ને આવે તો.
હાલો હાલો.
એટલે કલાકાર ને ફોન બંધ કર્યો ભાઈ છે નહીં.
આવી આવી આગેવાન.
એ પેલા કલાકાર આ એન્ટ્રી વગર એન્ટ્રી.
એન્ટ્રી ચલો.
હોવે. બસ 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 બહુ થઈ ગઈ.
મારો વાંધો લે, ગુરુ આયા, વાંધો.
આવો આવો.
આવો આવો.
આવો
જય ગુરુ મહારાજ.
રામ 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 રામ.
કલાકાર આવી ગયા. જય ગુરુ મહારાજ.
આવો આવો કલાકાર આવો. રામ રામ આવો.
રામ રામ.
બે બે
આવો રામ રામ.
રામ રામ.
ના આવો. રામ રામ.
આવો રામ આવો.
હા બધી કેવું પડે.
આ બેહો.
બે બે
ઉભા બે બાજુ આવું,
તમે વાઈ દો. ઓ તમે વાઈ દો.
એના બાજુ આવો તા.
હું હમણાં જોડે બેહું. હા લઈ લો, તમને લઈ લો.
આ લઈ લો.
તમે તમે આ બાજુ માતા રહો.
કોઈ તકલીફ નહીં પડે ને બમ?
ના ના લગી રે પડે નહીં તકલીફ.
પાણી પાણી લાવજો.
હા લાવો લાવો લ્યો.
મહેમાન એટલે પોણે આવી દેવાનું ફટદાઈ.
તરત તો આવે યાર.
હા લાવ બીજું.
હા લાવો.
ભગત કંકુ ના તા. અલા કાબા માઈક બાઈક લવરાવો યાર.
ચાલશે નહીં?
શું ધૂળ ચાલે યાર, તમે તો રાડો નહીં નાખો ને ગણાય નંબર.
એટલે અનુપા બાઈક આપજો.
એ લાવો.
આમ આ બધું યાર તૈયારી રાખવી પડે.
અરે અમુક તો આપણા ઘરનું ઘરનું છે એટલે ચાલે.
લો અરે માય.
હાલા જબર તમે તો લાયા ભગત.
મસ્ત માઈક આઈ યાર.
દેશી હે દેશી બી. ના ના જોઈ લે. ટકોરા જેવો અવાજ આવો.
આવાજ ના ટકોરા જેવું હોય તો ટકોરા જેવો જ અવાજ આવે.
ચેક ચેક જબર અવાજ આવે.
હા
શું કહો ભગત?
હા, હાચું હાચું.
હાચું ને? હા તો તાલ મિલાવજો. ના બસ. આ
એ યાર ઊંઘી જાઓ તમે તો યાર.
અલ્યા યાર રાગ ચેક કરું છોકરા હું. અલ્યા ભગત અમદાવાદ યાર અમને રાગ ચેક ના ચેક કરવાનો.
ભગત તો ચેકિંગ થાય, ચેકિંગ.
હા મેં તો કીધું ઊંઘી જાય છે ઓમ કરતા.
એ તો તાલમાં સુર મિલાવી યાર.
હા રેડો.
ઓ તારમાં સુર મિલે કોઈ સુરમાં તાલ મિલે પણ મળશે. હા અમને હા એમ.
હા ગુણ છે તમારા હો.
આ
આ જોલા હુઈ જઈ આવ્યા.
નહીં ઊંઘ્યા, ચોકડ ઊંઘ્યા.
અલ્યા ભગત ચમ ઊંઘો યાર?
અલ્યા યાર ઊંઘ્યા નહીં તો અવાજ નીકળે, એટલે ઓછો બંધ થાય તાણા અવાજ નીકળે.
એવું છે
હોવે.
બરાબર, સાચું
તો થવા દો તારા.
હું કેવું વડીલ, સાચું ને?
સાચું સાચું.
સાચું સાચું.
ચાલુ કરો તાણ.
તો તાલ આપો. એ વનો વાળ મોતી જડ્યો વનો લાખ નો રે લોલ. હે વનો લાડ મોતી જડ્યો વનો લાખ નો રે લોલ. હે વનુ જો તો મેહોણા શેર લાયો ડોસી માટે હેર. વનુ જો તો મેહોણા શેર લાયો ડોસી માટે હેર. વનુ વાળ મોતી જન્યો વનુ લાખ નો રે લોલ. એ કમલેશ જો તો મેહાણા સિટી, કમલેશ જો તો મેહાણા સિટી, સિટી સિટી સિટી.
ઓહો
એ કમલેશ જો તો મેહાણા સિટી લાયો ડોસી માટે વીટી. કમલેશ જો તો મેહાણા સિટી લાયો ડોસી માટે વીટી. કમલેશ વાળ મોત જડ્યો કમલેશ લાખ નો રેલો. એ કમલેશ વાળ મોત જડ્યો કમલેશ લાખ નો રેલો. હે વાપરજો હવે.
હા
હા ભાઈ વાપરજો.
હા
આવા નહીં કર્યો અભળાજી બહુ.
થવા દો તારા.
અને વનુભાનો હરખ હોય
હા
હા
અને એમના હરખ માટે મારા ગીત ગાવું હોય તો
તો હાથ.
એ આવી હાલત માં તું ના પૂછ, આવી હાલત માં તું ના પૂછ, તારા ઘરની ખુલશે બારી.
ઓય બંધ કરો લે, આ તો ભજન હે યાર.
કશું છે
અલ્યા વડીલ હોભળો પેલા તમે લીટીઓ,
આ તો અંદર ભજનમાં બારીઓ બારીઓ ચો આવે?
અલ્યા ચંદુભા, હવે તમારે કડીની ખબર નહીં પડતી યાર.
હોય હગા.
તમે અંદર હજુ આ બધી આ જે પંક્તિઓમાં તમે હજુ ઉતર્યા નહીં યાર.
અલ્યા ભગત, એમના કડીઓ થોડો સાર સમજાવો તમે યાર.
આમાં કવિ એવું કહેવા માંગે કે આવી હાલતમાં તું ના પૂછ, મતલબ કે ગરીબ પરિસ્થિતિના અંદર તમને ગમે તેટલો દુઃખ પડે ને તો એના જોઈને બંધ કમરામાં બે રોવાનું નહીં તમારે.
હા
તમે એકવાર તમારા ઘરની બારી ખોલીને બહારનો નજારો જુઓ, તમે એ વખત ખુશી, તમને જે વખતની બધી ખુશી નજર આવશે તમને. આ કહેવાય માંગે
ખરું ખરું હો કલાકાર ખરું.
ના ના, આમ તો મારે ફેવરેટ જ છે.
વાત સાચી, વાત સાચી.
ગો તો ફેરથી ચાલુ કરો એ રહ્યું.
કડી સમજણ ના તો હોભળો યાર પેલા પૂરું.
હોવા, ચાલુ કરો પેલથી.
તા યાર ફેવરેટ છે ને યાર, આવો તમે આરોપ લગાવો
તારા વચ્ચે યાર ભજનમાં તમે ભંગ કરો યાર.
ના ના ના, સાચી વાત હો.
એ ભજન તો જબર કમા હ.
તો તા હું યાર આવું બોલો. લો ચાલુ કરો ફરી.
ના ના,
એ આવી હાલત માં તું ના પૂછ મારું થશે, એ તું ના પૂછ, તારા ઘરની ખુલશે બારી, આજ રડશે જનતા.
એટલે ભગત આ બારી બારી ખુલશે તો બરોબર, પણ વચ્ચે જાનું ચોથી વચ્ચે આવી યાર.
અલા વડીલ, તમે હજુ શબ્દ સમજ્યા નહીં યાર.
તો શું યાર, મને તો કોઈ ખબર ના પડી યાર.
કવિરે જીવને જાનું બનાવી છે, એટલે કહેવાનો મતલબ છે કે જીવને તમે આઝાદ રાખો, ખુશ રાખતો શીખો એમ.
એવું છે એમ?
ઓહો,
હા,
વગાડો.
તમને
ઓ ઓ વગાડો.
આવી હાલત માં તું ના પૂછ મારું થશે. અલા પૈસા
વાહ સુરભા વાહ, વાહ સુરભા વાહ. ખરું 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 ખરું.
આ યાર આ હું યાર.
અલ્યા તારી પૈસા જોઈ હું તો ગોડો થઈ ગયો આબરૂ તા. અલ્યા આ વડીલ, અલ્યા યાર બધા પૈસા કીધું પગમાં આવે ને ત્યારે વેણે સાઈડમાં મેલવા માટે હું તો ઉભો થયો યાર.
હા હા,
ગમે તે અપમાન ના કરાય,
પૈસા તમારા જ લઈ જવાના બધા યાર.
ના લેવાની લાલચ નહીં યાર. આ જો મિલ્યા એવું નહીં, પગમાં આવે બીજું કોઈ નહીં.
સાચી વાત.
એટલે ભગત તમે ભેગા કર્યા છો યાર.
કોકનો ડાન્સ કરો તો બસ પગમાં આવે.
ના ના પગમાં આવે વડી, સાચું ખોટું?
સાચી વાત, સાચી વાત.
સાચું સાચું કરો ચાલુ.
હા બરોબર, વાત સાચી હો.
અલ્યા કનુભા, અલ્યા તમારા ભજન તો કયો ખૂણા બેઠા છો કશું બોલતા નહીં. મજા તો આવે છે ને ભજનમાં?
આવા હાન મજા.
આવે છે ને તો બરોબર
ઓ ઓ.
ચાલુ કરો.
આવે છે.
એક મિનિટ એક મિનિટ, હવે કોક બીજું ભજન લાવો લેટેસ્ટ.
હવે નવું ભજન આવશે વનુભા.
હમ
વનુભા આપડે હરખ ના ભજન રાખે એટલે મૂળ આપડે હરખમાં હરખમાં રહેવું પડે, બરોબર છે?
હા
હા
બરોબર છે, બરાબર છે.
વાત સાચી.
અને એવામાં આપણે હતા સુધી બધા હરખના ભજન ગાયા, ચંદુભાઈને મજા આવી, આ વડીલને મજા આવી, આપડે આઈ મજા આવી બધી.
મજા આવી મજા આવી.
આઈ આઈ
હા, મજા આવી, મજા આવી હો ભાઈ.
તો હવે થોડું કે ભજન અંદર મતલબ કે હૃદય પરસી જાય એવું ભજન ગાઈ નાખીએ આપણે.
હા, ખરું ખરું હો,
હા,
શું કેવું?
ખરું.
થવા દો થવા દો દાદા.
અંતર આત્માનું ભજન ગાઈએ, હવે ઉતારવા જેવું છે.
હા હા થવા દો.
હા, પાછા શબ્દની કોકના લી વાગી જાય કોકને. હે ભાઈ,
સાચી વાત છે.
અમારા હાલ ના પૂછો તમારા હાલ કેવા છે, બહારો ફૂલ બરસાઓ, મેરા મહેબૂબ આયા હૈ, મેરા મહેબૂબ આયા હૈ.
હા ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ, ખમ્મા ખમ્મા સુરભા, ખમ્મા ખમ્મા. હા
તમારો હાલ ના પૂછો, તમારા હાલ કેવા છે. બહારો ફૂલ બરસાઓ, બહારો ફૂલ બરસાઓ, મેરા મહેબૂબ આયા હે, મેરા મહેબૂબ આયા હે.
આવું ના હોય.
શું થયું?
ગીત ગીત કહો છો આવ્યું?
ચોકડ ગીત ગાયું યાર.
તા ગીત જ છે નારી હિન્દી.
અલા યાર ભજનમાં યાર લોકો સમજણ નહીં પડતી, કોને બોલાયા?
એટલે ભગત તમે એમને સાર સમજાવતા રહો યાર, હંગાર હંગાર.
તમને અમે ખબર પડી?
આ તો હિન્દી હિન્દી ગીત છે યાર.
અલ્યા અમ્મા યાર કવિ કેવા માંગે, જયારે તમારી આત્મા રાજી હોય ને, તમે ખુશ હોય અંદરથી, તો તમારું જે હૃદય રહ્યું ને એ ફૂલનું બગીચો હોય ને, એના અંદર જેવું ખુશ્બુ આવે, ફૂલ ખીલે એટલે
શું કેવા માંગે? હા હા હમ
હા, સાચું સાચું
હા, એ વાત સાચી.
તમારા તમારા મનના તમારા હૃદયને ફૂલની જેમ મહેકતું કરો એમ, એટલે કે ફૂલ બરસાવો, મતલબ મગજના અંદર સારા વિચાર લાવો, એવું કહેવા માંગે યાર કવિ.
હો, સાચી વાત છે હો, સાચી વાત છે.
તમે
અલ્યા કમલેશભાઈ, તમે સમજાવવાના શું વચ્ચે બોલ બોલ કરો યાર?
એટલે લે ભગતસિંહ,
ભગતની કડીઓ જ નહીં સમજતા તમે યાર.
કવિ કે કે બહાર ફૂલ બરસાવો, મતલબ કે તમારા મગજમાં સારા વિચાર લાવો એમ કહેવા માંગે. સમજાવો યાર કોઈ વડીલ અમને.
હું શું કહું કમલેશભાઈ, ભગતના વચ્ચે બોલતા નહીં તમે.
હવે ના બોલતા યાર વચ્ચે.
સારું.
તાલ બગાડે યાર, હાથ તો ભૂલે લઈને હેડાવો.
તા નહીં યાર.
ઉભા રહો.
ચોકન જાવ છો તમારે?
આવું તમે ભજન ચાલુ રાખો હાલ.
કમલેશભાઈ બજાવતા હતા તમે. હવે હતા હોય
ના ના હો, બેઠા બેરા લ્યો.
જેમ બેહવું હોય બેહો. આવરે કાગડા આવ, આવરે કોયલ આવ આવ આવ, આવરે કાગડા આવ, આવરે કોયલ આવ, કાગડો આવે કઢી પીવા. જો અત્યાર સુધી તો બધાને આપણે મોજ કરાઈ અને બધાને મોજે આવી, ઘણા રૂપિયા વેર્યા, પણ હવે અમારા અંગત આવે ભગત પણ હવે તમને મોજ કરાવશે અને એમને મોકો આલીએ આપણે અને તમને આનંદ કરાવો.
કશો વાંધો નહીં.
ભગત આવો તમે
હા ચલો તો ભજનની મોજ થઈ જાય ભાઈ.
હા લાવો ભગત, બેહો વળો તમે.
અને બા હા હા લાવો હડો.
તો ચાલે આવવાનું બા, કોઈ લાવો લાવો, તાપ લાગ્યો, લાવો.
હા હા લાવો. હવે ભગત ના પાણી પાજો.
એમને થોડું કોઈ લાવો.
હા, સાઉન્ડ તો ચક્કા જોવામાં હો ભાઈ.
ગાજો ભજન આપડે.
હા ભાઈ, થોડો તાલમાં તાલ મિલાવજો, બરોબર? આ વડુભાના ભજન છે ને, એટલે આપણે મોજ કરવાની હે, બરોબર? ખરું ખરું. હા હા, લેજો, વગાડજો ફર્સ્ટ ક્લાસ. ઘેરો વડલો ને ઘેરી સાયડી રે લો. વાહ વાહ. ઘેરા કુટુંબમાં મારો બાપ રે, મીઠો મીઠો વડલો રે મારા બાપનો રે લો. મીઠો વડલો રે મારા બાપનો રે લો. ખરો. હે વીજળીના ચમકારે
અરે વાહ વાહ વાહ.
મોતીડા પરો પાનબાઈ, હવે અચાનક અંધારો થાશે રે. જતારથ વતનની હે શાન તેને જાણી રે, કરવું પડે નહીં કાંઈ રે. હે વચન વિવેકી રે, જે નર નારી પાનબાઈ રમણી જાણે જેને પાય રે. હે વચનમાં સમજે જેને મા સુખ ઉપજે પાનબાઈ, વચને મતાય પ્રભુના પાઠ રે. હે વસ્તુ વચન મારે, હે પરિપૂર્ણ પાનબાઈ, ભજન તે વસ્તુ કેરું અંગ રે. બોલો સતગુરુદેવ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, આજ કે આનંદ કી જય, નમઃ પાર્વતીપતિ હર હર મહાદેવ.